અમદાવાદ શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં ત્રણ લુખ્ખા તત્વોએ નોનવેજની એક દુકાનમાં ઘૂસી વેપારી સાથે મારામારી અને દુકાનમાં તોડફોડ કરતા ચકચાર મચી ગઈ છે. અમદાવાદ શહેરમાં લુખ્ખા તત્વોને પોલીસનો કે કાયદાનો ડર જ ન હોય તે રીતે ખુલ્લેઆમ આતંક મચાવતા રહે છે. શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં ત્રણ લુખ્ખા તત્વોએ નોનવેજની એક દુકાનમાં ઘૂસી વેપારી સાથે મારામારી અને દુકાનમાં તોડફોડ કરતા ચકચાર મચી છે. આ તોડફોડની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વેપારી દ્વારા ત્રણેય શખ્સો સામે ગુનો નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના કૃષ્ણનગરના જીડી ચાર રસ્તા પાસે તકદીર ફ્રાય સેન્ટરના નામથી દુકાન ચલાવતા હરીશ દેવતાડે નામના વ્યક્તિ ઉપર રાતના 12 વાગ્યાની આસપાસ અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. ત્રણ જેટલા વ્યક્તિઓએ ભેગા મળીને દંડા અને કટાર વડે દુકાનમાં તોડફોડ કરી હતી. થોડીક વારમાં દુકાનમાં અંદર જઈને હરીશભાઈને દંડા વડે ફટકાર્યા હતા. કટાર વડે પણ હરીશભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. દુકાનમાં રહેલી તમામ વસ્તુઓમાં તોડફોડ કરીને આતંક મચાવ્યો હતો, તો આસપાસના લોકો ભેગા થઈ જતા ત્રણેય ત્યાંથી નાસી ગયા હતા. જતા જતા એક શખ્સે જાનથી મારી નાખવાની ધમકી આપીને ગયો હતો. દુકાન માલિક હરીશભાઈએ ત્રણેય શખ્સ વિરુદ્ધમાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી આવી છે. આ ઉપરાંત અગાઉ પીઆઈ બીમાર હતા, જેથી કેટલાય સમયથી ઇન્ચાર્જ પીઆઈના આધારે જ પોલીસ સ્ટેશન ચાલી રહ્યું છે, જેથી અસામાજિક તત્વો બેફામ બન્યા છે.